આજે આપણે વાત કરીશું ઈમેન્યુઅલ કાન્ટ વિશે, 18મી સદીના જર્મન ફિલોસોફર, બહુ જ પ્રભાવશાળી. એમણે આપણી વિચારવાની રીતને એમ કહીએ કે એકદમ નવી દિશા આપી. એમનો મૂળ સવાલ હતો, એટલે શું દુનિયા ખરેખર એવી છે જેવી આપણને દેખાય છે, કે પછી આપણું મન જ એને કંઈક અલગ રીતે ઘડે છે? આ સવાલ મને લાગે છે આજે પણ એટલો જ મહત્વનો છે.
બિલકુલ. કાન્ટનું કામ ખરેખર ફિલોસોફીમાં એક મોટો બદલાવ લાવ્યો, ખાસ કરીને જ્ઞાન મીમાંસા, એટલે કે આપણે શું જાણી શકીએ, અને નીતિશાસ્ત્ર, એટલે કે આપણે શું કરવું જોઈએ. આ બે મુખ્ય ક્ષેત્રો પર એમની ઊંડી અસર રહી.
હા, તો આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે એમના વિચારો કેવી રીતે જોડાયેલા છે. શરૂઆત જ્ઞાનથી કરીએ?
ચોક્કસ.
કાન્ટ પહેલા ફિલોસોફીમાં મુખ્યત્વે બે પક્ષ હતા, બરાબર ને?
હા, તર્કવાદીઓ.
જે માનતા કે સાચું જ્ઞાન તો ફક્ત તર્ક, બુદ્ધિથી જ મળે, અનુભવ પર બહુ ભરોસો નહીં.
અને બીજી બાજુ હતા એમ્પિરિસિસ્ટ, જેમ કે જ્હોન લોક. એમનું કહેવું હતું કે ના ભાઈ, જ્ઞાન તો બધું ઇન્દ્રિયોના અનુભવથી જ આવે. આપણે જે જોઈએ, સાંભળીએ, અનુભવીએ, બસ એ જ.
તો પછી કાન્ટ ક્યાં આવે આમાં? એમણે શું કહ્યું?
હા, તો કાન્ટે કહ્યું કે આ બંને, મતલબ કે રેશનાલિસ્ટ અને એમ્પિરિસિસ્ટ, બંને પોતપોતાની રીતે અધૂરા છે. એમણે એક રીતે આ બંનેને જોડવાનો પ્રયત્ન કર્યો.
અચ્છા, કેવી રીતે?
એમણે કહ્યું કે જુઓ, જ્ઞાન માટે અનુભવ જરૂરી છે, એ સાચું, પણ આપણું મન સાવ કોરી પાટી નથી. એમાં પહેલેથી જ અમુક, એમ કહો કે સમજવાની રીતો, અમુક કેટેગરીઝ હોય છે.
જન્મજાત.
હા, જન્મજાત, જેમ કે સમય અને સ્થળ.
કાન્ટે કહ્યું કે આપણે દુનિયાને સમય અને સ્થળના માળખા વગર અનુભવી જ ન શકીએ. આ વસ્તુઓ બહારની દુનિયામાં હોય કે ન હોય, પણ આપણા મનમાં તો છે જ. એના વગર અનુભવ શક્ય નથી.
એટલે તમે એમ કહો છો કે સમય અને સ્થળ એ વાસ્તવિકતાનો ભાગ નથી, પણ આપણા મગજની
એક ગોઠવણ છે? આ તો બહુ અજીબ લાગે છે.
હા, લાગે, પણ કાન્ટ માટે આ બહુ પાયાનો વિચાર હતો. આના પરથી જ એમણે અપ્રાયોરી અને અપોસ્ટેરિયોરી જ્ઞાનનો ભેદ પાડ્યો. અપ્રાયોરી એટલે એવું જ્ઞાન જે અનુભવ પહેલાનો છે, જેમ કે ગણિતના નિયમો, 2 + 2 = 4.
બરાબર, એને સાબિત કરવા અનુભવની જરૂર નથી.
બરાબર. અને અપોસ્ટેરિયોરી એટલે અનુભવ પછીનું જ્ઞાન, જેમ કે આ ટેબલ લાકડાનું છે એ જાણવા મારે એને જોવું કે અડવું પડે.
ઓકે, તો આ સમય અને સ્થળવાળી વાત પર પાછા આવીએ. જો આપણું મન જ દુનિયાને આ રીતે ફિલ્ટર કરતું હોય,
હા, ફિલ્ટર જેવું જ, જાણે આપણે કાયમ માટે રંગીન ચશ્મા પહેર્યા હોય.
તો એનો મતલબ કે આપણે દુનિયાને જેવી રીતે ખરેખર છે એ રીતે ક્યારે જાણી જ ન શકીએ?
બરાબર. કાન્ટે આને નોમિનલ વર્લ્ડ કહ્યું. વસ્તુ જેવી એ પોતાની રીતે છે, જે આપણા અનુભવની પકડની બહાર છે.
આપણે ફક્ત ફિનોમિનલ વર્લ્ડ, એટલે કે દુનિયા જેવી આપણને દેખાય છે, આપણા મનના ફિલ્ટરમાંથી પસાર થઈને.
બાપરે, આ તો બહુ ઊંડી વાત છે. જો આપણી દુનિયાની સમજ જ આટલી વ્યક્તિગત અને મનના ફિલ્ટર પર આધારિત હોય, તો પછી નૈતિકતાનું શું? સારું અને ખરાબ એ કેવી રીતે નક્કી થાય? એ પણ વ્યક્તિગત ના થઈ જાય?
આ જ સવાલ કાન્ટની નૈતિક ફિલોસોફી તરફ લઈ જાય છે. એમણે કહ્યું કે ભલે આપણી જ્ઞાનની મર્યાદા હોય, નૈતિક સિદ્ધાંતો તો સાર્વત્રિક, યુનિવર્સલ હોવા જ જોઈએ.
પણ કેવી રીતે? જો બધાના ચશ્મા અલગ હોય તો?
કાન્ટે કહ્યું કે નૈતિકતાનો આધાર લાગણીઓ, ઇમોશન્સ કે પરિણામો, કોન્સિક્વન્સીસ પર ન હોવો જોઈએ, કારણ કે લાગણીઓ બદલાય, પરિણામો આપણે ધાર્યા હોય એવા ન પણ આવે.
તો પછી આધાર શેના પર?
શુદ્ધ તર્ક, પ્યોર રીઝન અને ફરજ, Duty પર. એમણે કહ્યું કે કોઈ કાર્ય નૈતિક છે કે નહીં એ એના પરિણામથી નક્કી ન થાય, પણ એ કાર્ય પાછળના ઈરાદા, ઇન્ટેન્શન અને એ કાર્ય જે સિદ્ધાંત પર આધારિત છે તેના પરથી નક્કી થાય અને એ સિદ્ધાંત સાર્વત્રિક હોવો જોઈએ.
અને આ જ પેલો એમનો પ્રખ્યાત કેટેગોરિકલ ઇમ્પેરેટિવ છે, બરાબર ને? નિરપેક્ષ આદેશ.
બિલકુલ. કેટેગોરિકલ ઇમ્પેરેટિવ એટલે એવો આદેશ જે કોઈ શરત વગર, બધી પરિસ્થિતિમાં, બધા માટે લાગુ પડે.
એને થોડું સરળ રીતે સમજાવશો? કોઈ ઉદાહરણ આપીને?
ચોક્કસ. એનો મૂળભૂત નિયમ કંઈક આવો છે: કોઈ પણ કાર્ય એવી રીતે કરો કે તમે ઈચ્છી શકો કે તમારા કાર્યનો સિદ્ધાંત એક સાર્વત્રિક કાયદો બની જાય.
એટલે કે?
ધારો કે હું મુશ્કેલીમાં છું અને જૂઠું બોલીને મદદ મેળવી શકું એમ છું, તો મારે મારી જાતને પૂછવાનું, શું હું એવું ઈચ્છીશ કે જરૂર પડે ત્યારે જૂઠું બોલવું એ દુનિયાનો નિયમ બની જાય?
ના, કારણ કે જો બધા જ જૂઠું બોલવા માંડે તો કોઈ કોઈની વાત પર વિશ્વાસ જ નહીં કરે. સત્ય કે વચનનો કોઈ અર્થ જ નહીં રહે.
બરાબર. એટલે કાન્ટ કહે છે કે જૂઠું બોલવું હંમેશા નૈતિક રીતે ખોટું છે, ભલે ને એનાથી કોઈ તાત્કાલિક ફાયદો થતો હોય, કારણ કે એને સાર્વત્રિક નિયમ બનાવી શકાય નહીં. અહીં તમારો ઈરાદો, તમારી ફરજ મહત્વની છે.
આ તો બહુ કડક લાગે છે. મતલબ કોઈ અપવાદ નહીં?
હા, કાન્ટની નૈતિકતા આ બાબતે કડક ગણાય છે. ટીકાકારો કહે છે કે વાસ્તવિક જીવનમાં એવી ઘણી જટિલ પરિસ્થિતિઓ આવે છે જ્યાં આવા નિરપેક્ષ નિયમો લાગુ કરવા મુશ્કેલ બને છે. ક્યારેક બે ફરજો વચ્ચે સંઘર્ષ થાય છે.
ખરું, પણ આ વિચારનો પ્રભાવ તો પડ્યો હશે ને? આજે પણ એનું કોઈ મહત્વ છે?
ચોક્કસ છે. આધુનિક માનવ અધિકારો, હ્યુમન રાઇટ્સનો જે ખ્યાલ છે, એના મૂળમાં ક્યાંક ને ક્યાંક કાન્ટના વિચારો દેખાય છે.
કેવી રીતે?
કાન્ટે કહ્યું કે દરેક મનુષ્યનું પોતાનું એક અંતર્ગત ગૌરવ, ઇનહેરન્ટ ડિગ્નિટી છે. કોઈ પણ વ્યક્તિને ફક્ત સાધન, મીન્સ તરીકે ન વાપરી શકાય, પણ હંમેશા સાધ્ય, એન્ડ તરીકે જોવી જોઈએ.
આ વિચાર જ સાર્વત્રિક માનવ અધિકારોનો પાયો છે કે દરેક વ્યક્તિ સમાન છે અને અમુક મૂળભૂત અધિકારો ધરાવે છે.
એટલે યુનાઇટેડ નેશન્સનું ડિક્લેરેશન કે કાયદા સામે સમાનતાના સિદ્ધાંતો, એ બધામાં કાન્ટનો પડઘો છે એમ.
હા, કહી શકાય. ન્યાય, જસ્ટિસ પણ સાર્વત્રિક અને બિનશરતી હોવો જોઈએ, એ વિચાર પણ આની સાથે જોડાયેલો છે.
એક તરફ એમણે કહ્યું કે આપણી વાસ્તવિકતાની સમજ આપણા મનની રચના પર આધારિત છે.
હા, ફેનોમેનલ વર્લ્ડ.
અને બીજી તરફ એમણે કહ્યું કે નૈતિકતા માટે આપણે સાર્વત્રિક નિયમો શોધવા જોઈએ જે તર્ક અને ફરજ પર આધારિત હોય, પરિણામો પર નહીં.
બરાબર. સારાંશ અને આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન કદાચ શ્રોતાઓ માટે મૂકી શકાય.
કે તમે? કયો પ્રશ્ન?
એ જ કે જો આપણી દુનિયાની સમજ ખરેખર આપણા મનના ચશ્મા દ્વારા, આપણી માનવીય મર્યાદાઓ દ્વારા ઘડાયેલી હોય, તો શું આપણે ખરેખર સંપૂર્ણ, નિરપેક્ષ, સાર્વત્રિક નૈતિક સત્ય સુધી ક્યારેય પહોંચી શકીશું?
રસપ્રદ પ્રશ્ન છે.
કે પછી આપણા નૈતિક નિર્ણયો પણ હંમેશા આપણી આ મર્યાદિત સમજણના દાયરામાં જ રહેશે? આના પર વિચાર કરવા જેવો.